પાંડેસરા વિસ્તારમાં આવેલા ખાડી પુલ નજીક ખુલ્લા પ્લોટમાં પાલિકાની ટીમ ઢોર પકડવા ગઈ હતી. તે દરમિયાન ઢોરને પકડી પાડી લઈ જતી વખતે પશુ માલિક અને તેના પરિવારના લોકો દોડી આવ્યા હતા. પાલિકાની ટીમ દ્વારા જે ઢોરને જપ્ત કરવામાં આવ્યા હતા તેમને છોડાવવા માટે પશુ માલિકો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાદમાં પશુ માલિકો દ્વારા પાલિકાની ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પશુ માલિકના પરિવાર તરફથી એક યુવકે દંડા વડે માર મારવાનું શરૂ કરી દીધું હતું, જેને કારણે એક કર્મચારીને માથાના ભાગે ઈજા પણ થઈ છે. આ અંગે પાંડેસરા પીઆઈ પીએનકે કામલિયા જણાવ્યું કે surat મહાનગરપાલિકાની ટીમ ખાડી પુલની આસપાસ રખડતા ઢોરોને પકડવા માટે પહોંચી હતી. તે દરમિયાન પશુ માલિકો અને પાલિકાની વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં એક કર્મચારીને ઈજા થયા હોવાનું જાણવા મળ્યું છે, જેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ અમારી ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ઈજા પહોંચાડનાર શખ્સની સામે ગુનો દાખલ કરવામાં આવશે.